હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની સિઝન એટલે કારેલાની પણ સિઝન. કારેલા મોટે ભાગે નાના મોટા ઘરના સભ્યોને ભાવતા નથી હોતા, પણ આપણે અલગ અલગ રીતે ખાતા હોઈએ છીએ. કારેલાના ટુકડાઓનું શાક, ભરેલા કારેલાનું શાક કે કાચું કારેલાનું શાક. તો આજે આપણે કારેલાની એક નવી રેસીપી બનાવી છે કે જે ઘરમાં બધાને જ ભાવશે. તો મેં ચારસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. સૌથી પહેલાં તેની આપણે છાલ કાઢી લઈએ, ત્યારબાદ તેની આપણે પતલી પતલી સ્લાઇસ કરી લઈશું. આ સ્લાઇસમાં મીઠું એડ કરી અને ત્રીસ મિનિટ માટે આપણે ચોળી અને સરસ રીતે રાખી દઈશું. ત્યારબાદ આપણે આ રીતે હાથથી નીચોવી અને તેનો રસ કાઢી લઈશું, જેથી કરીને તેની બધી કડવાશ દૂર થઈ જાય. જુઓ, અને હવે આપણે તેનો વઘાર કરી લઈશું. વઘાર માટે જોશે એક મરચી, બે મરચાં સમારેલા, લીમડાના પાન, એક ચમચી દળેલું જીરું, સ્વાદ અનુસાર મીઠું લઈશું, હળદર લઈશું અડધી ચમચી. ત્યારબાદ આપણે જીરું અને હિંગ જોશે અને લીમડાના પાન લીધા છે અને એક કપ બેસન લેશું. એક પેનમાં ચાર મોટી ચમચી તેલ ઉમેરી અને ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું, એક મરચી એડ કરીશું અને સમારેલા મરચાંને એડ કરીશું. ત્યારબાદ લીમડાના પાન એડ કરી અને સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા સરસ રીતે ચડી જાય ત્યારબાદ તેમાં આપણે કારેલાની સ્લાઇસને ઉમેરી દઈશું. હળદર એડ કરીશું અને હવે આપણે કારેલાની સ્લાઇસને ઉમેરી દઈશું. સરસ રીતે બધા મસાલા મિક્સ થઈ જાય એ રીતે આપણે ચલાવી લઈશું. સાતથી આઠ મિનિટ સુધી ચડવા દઈશું. જુઓ, આપણા કારેલા સરસ રીતે ચડી ગયા છે. સરસ રીતે કારેલા ગળી જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને દળેલું જીરું ઉમેરશું અને અડધા લીંબુનો રસ ઉમેરશું, જેથી કરીને બધી જ કડવાશ દૂર થઈ જશે અને ખબર પણ નહીં પડે કે આ કારેલાનો સંભારો છે. સરસ રીતે ચડી જાય ત્યારબાદ લાસ્ટમાં આપણે એમાં એક કપ બેસન ઉમેરીશું. બેસનને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણો સંભારો રેડી છે. શાક રોટલી સાથે તમે ખાઈ શકો છો અને પરાઠા સાથે પણ ખૂબ જ સારો લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ભાવશે. Thank you.
Kiran की लाली।